આજે વીસ તારીખ જૂન મહિનો બે હજાર પચીસ અત્યારે હું આ ઈવીએમ જ્યાં મૂકવામાં આવ્યા છે એ સ્ટ્રોંગ રૂમ ઉપર હાજર છું અમારા પ્રતિનિધિ માનની નરેશભાઈ સાવલિયા માનની રાજુભાઈ બોટપટરિયા માનની જીતુભાઈ કોવિંદ અને અમારા સૌ પ્રતિનિધિઓ હાજર છે આજે અમે અહીંયા સૌપ્રથમ પ્રથમ જે જે સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે એ બાબતે અમે જાણકારી મેળવી સીસીટીવી કેમેરા ચેક કરી

કેટલા વ્યક્તિઓએ મતદાન કર્યું કયા બૂથમાં કયા આઈડી કાર્ડથી કેટલા લોકોએ મત કર્યું આધાર કાર્ડથી કેટલાએ મત આપ્યો ચૂંટણી કાર્ડથી કેટલાએ મત આપ્યો ઈડીસી વોર્ડ કેટલા આપ્યો તો ટૂંકમાં આ સત્તર એ નંબરનું જે ફોર્મ હોય છે એની અંદર તમામ પ્રકારની ડિટેલ હોય છે સત્તર એની અંદર કોઈ પણ બૂથમાં મતદાનના આંકડાઓ મતદાનની ટકાવારીઓ ઈવીએમની અંદર થયેલી કંઈ પણ પ્રકારની ટેકનિકલ ખામીઓ એ બધાની વિગત હોય છે આજે સ્ક્રુટિની હતી એમાં હું હાજર રહ્યો દરમિયાન મેં વાંધો ઉઠાવ્યો જોકે સરકારી અધિકારીએ પોતાનો એકદમ કહેવાય કે બિનજરૂરી વાહિયાત પ્રકારનો જવાબ આપી આખી સ્ક્રુટિની ને પતાવી દીધી નવા વાઘણિયા નામનું ગામ છે આ ગામમાં એકોતેર ટકા મતદાન થયું અને હાલની ચૂંટણીમાં એવરેજ વિસાવદર વિધાનસભામાં છપ્પન પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે મોટો મોટો સત્તાવન ટકા એમ સમજીએ રાઉન્ડ ફિગર નવા વાઘણિયા ગામમાં એકોતેર ટકા મતદાન થયું એટલે કે એવરેજ મતદાન કરતા ચૌદ ટકા મત વધુ પડ્યા મેં એમાં વાંધો ઉઠાવ્યો ચૂંટણી અધિકારીએ જાણે ભાજપની ચાર આંખની શરમ આડી આવતી હોય એવો મને જવાબ આપ્યો રૂપાવટી કરીને ગામ છે આખા વિધાનસભાનું એવરેજ મતદાન છપ્પન પોઈન્ટ નેવ્યાસી રાઉન્ડ ફિગરમાં સત્તાવન પણ રૂપાવટી ગામમાં સત્યાસી ટકા મતદાન થયું એટલે મેં વાંધો ઉઠાયો કે રૂપાવતી ગામમાં એવરેજ કરતા ત્રીસ ટકા મતદાન વધુ થયું છે આ બોગસ મતદાન છે આના સીસીટીવી કેમેરા ચેક કરવા જોઈએ ચૂંટણી અધિકારીએ કિરીટ પટેલની ચાર આંખની શરમ આટી આવતી હોય એવો જવાબ આપ્યો નવી ચાવણ નામનું ગામ છે આ ગામમાં ચોર્યાસી ટકા મતદાન થયું એટલે કે સત્તાવન ટકા એવરેજ મતદાન કરતા 27% ટકા ઊંચું મતદાન થયું મેં એમાં વાંધો નોંધાયો કે આ મતદાન બોગસ છે આમાં ફરીથી મતદાન કરાવો ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન જાવલડી ગામ છે એમાં બોતેર ટકા મતદાન થયું એમાં એવરેજ કરતા સોળ ટકા ઊંચું મતદાન પસવાળા ગામ છે પસવાળામાં ટકા મતદાન થયું એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન બાવણ ગામ એકોતેર ટકા મતદાન એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન રાજ્યપરામાં એવરેજ કરતા દસ ટકા ઊંચું મતદાન માણંદિયામાં એવરેજ કરતા અગિયાર ટકા ઊંચું મતદાન સણાથામાં એવરેજ કરતા ચૌદ ટકા ઊંચું મતદાન થયું ભાટ ગામમાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન આવી રીતે અનેક ગામડાઓની અંદર સામતપરામાં એવરેજ કરતા ઓગણીસ ટકા ઊંચું મતદાન થયું બિલખામાં એવરેજ કરતા સત્તર ટકા ઊંચું મતદાન થયું જે જે બૂથ ઉપર

કે ગોપાલ ઇટાલિયા કોઈ મહત્વ નથી આ દેશમાં દેશની લોકશાહી દેશનું સંવિધાન અને અને આ દેશ મહત્વનો છે મતદાન થયું અધિકારીઓ અંદર બેઠા હતા કાળ લઈને આવ્યા હોય એવું મોઢું કરીને બેઠા હતા એક પણ અધિકારી પાસે જવાબ નતો કે આ નેવું ટકા મતદાન રૂપાવટીમાં થયું એ બોગસ છે કે સાચું છે કેમેરો બતાવો તો મને સ્પષ્ટ ના પાડી દીધી કે કેમેરા બેમેરા બતાવવામાં નહીં આવે ચૂંટણી પંચની ગાઈડલાઈન છે બતાવાના જ ન હોય કેમેરા તો મૂકો છો શા માટે દોસ્તો આજે સો જેટલા મોટા મોટા અધિકારી અંદર બેઠા હતા કરી કે દેશને બચાવવાની જવાબદારી તમારી માથે છે બે શરમ ન બનો પણ કોઈના મોટા પર નથી આમ કિરીટ પટેલ ની કાને લઈને આવ્યા હોય એવી રીતે બધા બેઠા મેં અનેક પ્રશ્ન પૂછ્યા કે મેં જે બુથમાં એસી ટકા નેવું ટકા સિત્તેર ટકા મતદાન થયું છે એ બુથ સીસીટીવી કેમેરા મને બતાવો ધરાહાર ના પાડી દીધી બતાવવાની

આ ટાઈમ પાસ કરવા ચૂંટણીના ઓબ્ઝર્વર આવ્યા હતા બીજા અધિકારી આવ્યા હતા બધાય કલાક ટાઈમ પાસ કર્યો પબ્લિકના પૈસાની ચા પીધી અને ભાજપના ગુંડાઓએ ભાજપના લુખા તત્વોએ જે આ બૂથમાં બોગસ મતદાન કર્યું છે એને અંદરથી મનમાં તાળીઓ પાડીને વધાવી લીધું અને મેં જે વાંધો રજૂ કર્યો એ વાંધા ઉપર મોટે સેલો ટેપ મારી ધૂતરાષ્ટ્રની જેમ મૂંગા બેસી રહ્યા આજની આ સ્ક્રુટિનીમાં હું અહીંયા સેન્ટર પર છું ગુજરાત આખાની જનતાને વિનંતી છે કે આ ભાજપના ગુંડાઓને કિરીટ પટેલ જેવા ગુંડાઓને મોટો જવાબ આપો એવી વિનંતી છે ઈવીએમ ઉપર અમારા માણસો સખત નજર રાખી રહ્યા છે આપ સૌના આશીર્વાદ થી આપ સૌના પ્રેમથી અમે આગળ વધી રહ્યા છીએ એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર જય જય ગરવી ગુજરાત જય કિસાન